Bhavnagar Media સાથે હું મારિયા ખાન. સુરત ગ્રામ્ય લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પાંચ લાખ છત્રીસ હજાર નવસોના મુદ્દામાલ સાથે બેની ધરપકડ. મહુવા લોકલ ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળતા મારુતિ સુઝુકી કંપનીની ઇકો ગાડી, ગાડી નંબર જીજે જીરો પાંચ જેપી પંચાવન એક્યાસીમાં વિદેશી દારૂની હેરાફેરી કરવામાં આવવાની હોય, જેની ચોક્કસ બાતમી એલસીબીને મળતા મહુવાના પુલ પરથી કામરેજ જવાની હોય એવી બાતમી મળતા ફિલ્મી તબક્કે વોચ ગોઠવી બાતમીવાળી ગાડી દેખાતા ગાડીમાંથી વિદેશી દારૂની ટીન બિયર નંગ બસો ચોસઠ નંગ, જેની કિંમત છવ્વીસ હજાર ચારસો અને ઇકો ગાડી મળી કુલ પાંચ લાખ છત્રીસ હજાર નવસોના મુદ્દામાલ સાથે બેની અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરાઈ છે. રિપોર્ટર હનીફ ખાન, મહુવા. વધુ માહિતી માટે બન્યા રહો અમારી ભાવનગર મીડિયા સાથે. નમસ્કાર, ધન્યવાદ.